મારું નામ રેખા છે. હું ગુજરાતના સૌરાષ્ટ્રમાં આવેલા નાનકડા ગામ વીરપુરની વતની છું. અમારું ગામ એવું છે કે સવારે સૂર્યોદય થાય ત્યારે લીલા ખેતરો પર સોનેરી પ્રકાશ પથરાઈ જાય અને દૂરથી મોરના ટહુકા સંભળાય. અહીંનું જીવન ધીમું છે, સાદું છે, પણ દિલને સ્પર્શી જાય તેવું છે. મારા પતિનું નામ રવિ હતું. અમારા લગ્ન 2 વર્ષ પહેલાં થયા હતા. રવિ અને હું બાળપણથી એકબીજાને ઓળખતા હતા. ગામની પ્રાથમિક શાળામાં અમે સાથે ભણ્યા હતા. તેની આંખોમાં એક અજીબ ચમક હતી. એ ચમક જે કહેતી હતી કે આ માણસ જીવનભર મારી સાથે રહેશે. લગ્ન પછી અમે રવિના પિતાના નાના મકાનમાં રહેવા લાગ્યા. મકાન માટીનું હતું, દિવાલો પર ગાયના છાણનું લીપણ હતું અને આગળના વરંડામાં એક તુલસીનો ક્યારો હતો. રવિ દરરોજ સવારે 5 વાગ્યે ઉઠતો. હું તેને ગરમ ચા અને બાજરીના રોટલા સાથે શાક બનાવીને આપતી. તે મારા હાથની ચા પીને કહેતો, રેખા, તારા હાથની ચા પીધા પછી ખેતરનું કામ પણ આનંદથી થઈ જાય છે. તે પછી તે પોતાની જૂની સાયકલ લઈને ખેતરે જતો. ખેતરમાં તે મજૂરી કરતો, ક્યારેક કપાસની વીણી, ક્યારેક જુવારની કાપણી, ક્યારેક ખેતરમાં પાણીની વ્યવસ્થા. અમારી દીકરી પ્રીતિ અમારા લગ્નના એક વર્ષ પછી જન્મી. તેના જન્મ વખતે રવિએ પોતાના હાથે તેને ખોળામાં લીધી અને કહ્યું હતું, રેખા, આ તો મારી દુનિયા છે. પ્રીતિની આંખો રવિ જેવી હતી, મોટી અને ચમકદાર. તે એક વર્ષની થઈ ત્યારે તેનું હસવું આખા ઘરને ભરી દેતું. હું તેને ખોળામાં લઈને લોરી ગાતી અને રવિ સાંજે આવીને તેને ઊંચકીને રમાડતો. અમારું જીવન સંપૂર્ણ લાગતું હતું. રવિ કહેતો, એક દિવસ હું આપણા માટે મોટું પાક્કું મકાન બનાવીશ, પ્રીતિને શહેરની શાળાએ મોકલીશ. હું હસતી અને કહેતી, બસ, તું અને પ્રીતિ મારી પાસે છો એટલે મને બધું મળી ગયું. અમારી પાસે બે મકાન હતા. એકમાં અમે રહેતા હતા, બીજું રવિના પિતાજીએ બનાવેલું હતું, જે થોડું મોટું અને વધુ સારી સ્થિતિમાં હતું. અમે તેને ભવિષ્ય માટે રાખ્યું હતું. પણ એ દિવસ હું ક્યારેય ભૂલી શકું તેમ નથી. રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો. સવારે રવિએ મને કહ્યું, આજે ખેતરમાં ટ્રેક્ટરથી કામ છે. થોડું જોખમી છે, પણ જલ્દી પતાવીશ. તેણે પ્રીતિને ચુંબન કર્યું અને મને આલિંગન આપ્યું અને નીકળી ગયો. હું ઘરનું કામ કરતી હતી, પ્રીતિને રમાડતી હતી. બપોરના 2 વાગ્યે ગામનો એક યુવાન દોડતો દોડતો આવ્યો. તેનો ચહેરો પરસેવાથી ભીંજાઈ ગયો હતો. તેણે કહ્યું, ભાભી, રવિભાઈને એક્સિડન્ટ થયું છે, જલ્દી હોસ્પિટલ આવો. મારા હાથમાંથી વાસણ પડી ગયું. હું પ્રીતિને ખોળામાં લઈને દોડી. ગામના લોકોએ મને જીપમાં બેસાડી. હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ડૉક્ટરે માથું હલાવ્યું. ટ્રેક્ટરનો વ્હીલ લપસી ગયું હતું, તેની નીચે આવી ગયા. અમે બધું કર્યું પણ... તેણે વાક્ય અધૂરું છોડ્યું. મને કંઈ સમજાતું નહોતું. હું રવિની બાજુમાં બેઠી. તેનો ચહેરો શાંત હતો, જાણે સૂતો હોય. હું તેના હાથ પકડીને રડવા લાગી. પ્રીતિ મારા ખોળામાં હતી, તેને કંઈ ખબર નહોતી. ગામના લોકો આવ્યા, સાંત્વન આપ્યું, પણ મારું હૃદય તૂટી ગયું હતું. તે જ દિવસે હું વિધવા બની ગઈ. ઘરે પાછા ફર્યા પછી ઘર ખાલી ખાલી લાગતું. રવિની ચપ્પલ, તેનું ખેસ, તેની ચા પીવાની કીટલી, બધું જ તેની યાદ અપાવતું. રાત્રે હું પ્રીતિને ખોળામાં લઈને સૂતી, પણ ઊંઘ નહોતી આવતી. ગામની સ્ત્રીઓ આવતી અને કહેતી, રેખા, રેખા, રડવાનું બંધ કર, તારે પ્રીતિ માટે જીવવું પડશે. પણ દુઃખ એટલું મોટું હતું કે આંસુ પણ ઓછા પડી ગયા. એક રાત્રે પ્રીતિ રડી ઉઠી. તેણે મારી સાડી ખેંચી અને પા પા કહ્યું. તેની આંખોમાં રવિની આંખો દેખાઈ. ત્યારે મને લાગ્યું કે પ્રીતિ મારી પાસે રવિનો અંશ છે, તેના માટે મારે જીવવું પડશે. મેં નક્કી કર્યું કે હવે હું મજબૂત બનીશ. પણ ધીમે ધીમે પૈસાની તંગી વધતી ગઈ. રવિની મજૂરીથી જ ઘર ચાલતું હતું. હવે મારે પ્રીતિનું દૂધ, કપડાં બધું જોઈએ. મેં નક્કી કર્યું કે બીજું મકાન ભાડે આપીશ. મેં ગામમાં ખબર ફેલાવી. તે જ સમયે ગામમાં રાજ્યના નવા મંત્રી વિક્રમસિંહ ઠાકોર ગામમાં વિકાસ કામોના નિરીક્ષણ માટે આવવાના છે અને કેટલાક મહિના રહેશે. વિક્રમસિંહનું નામ ગામમાં પહેલેથી જ પ્રખ્યાત હતું. તે આ જ ગામના હતા. ગરીબ પરિવારમાંથી ઉઠીને મંત્રી બન્યા. તેમના સેક્રેટરીએ અમારું મકાન જોયું અને પસંદ કર્યું. મને ભાડું પણ સારું આપ્યું. વિક્રમસિંહજી એકલા જ રહેવાના હતા. તેમનો પરિવાર અમદાવાદમાં હતો. તે આવ્યા ત્યારે મેં તેમને નમસ્કાર કર્યા.
તેમની આંખોમાં એક ગંભીરતા અને દયા હતી. તેઓ દરરોજ સવાર સાંજે અમારા ઘર આગળથી પસાર થતા. એક દિવસ પ્રીતિ વરંડામાં રમતી હતી. વિક્રમસિંહજીએ તેને જોઈ અને ઊભા રહ્યા. "આ કોની દીકરી છે?" તેણે પૂછ્યું. હું બહાર આવીને કહ્યું, "મારી છે, સાહેબ." તેણે પ્રીતિને ખોળામાં લીધી અને રમાડવા લાગ્યા. પ્રીતિ હસી પડી. તેની આંખોમાં એક અજીબ ચમક આવી. ત્યારથી તેઓ રોજ સાંજે આવીને પ્રીતિને રમાડતા, ચોકલેટ લાવતા. એક દિવસ હું ઘરમાં ઝાડુ મારતી હતી. પ્રીતિ ખાટલા પર સૂતી હતી. અચાનક મારો પગ લપસ્યો અને હું જોરથી પડી ગઈ. પગમાં ભયંકર દુખાવો થયો. ગામના ડૉક્ટરે જોયું અને કહ્યું, "બેન, ફ્રેક્ચર છે, પ્લાસ્ટર કરવું પડશે. 4-5 અઠવાડિયા આરામ કરવો પડશે." હું ચિંતામાં પડી ગઈ. પ્રીતિ કોણ સાચવશે? આ વાત વિક્રમસિંહજીને ખબર પડી. તેઓ તરત આવ્યા. "રેખા, તમે ચિંતા ન કરો, હું મદદ કરીશ." તેઓ રોજ સાંજે આવવા લાગ્યા. પ્રીતિને રમાડતા, બજારમાંથી શાકભાજી લાવી આપતા, મારી સાથે બેસીને વાતો કરતા. તેણે મને પોતાના જીવનની વાતો કરી, કેવી રીતે તેઓ ગરીબીમાંથી ઉઠ્યા, પત્નીએ છોડી દીધી, બાળક નથી. ધીમે ધીમે અમારી વચ્ચે નજીકનો સંબંધ બન્યો. હું તેમને રવિની વાતો કરતી, રડતી. તેઓ ચૂપચાપ સાંભળતા. પણ એક દિવસ સાંજે વિક્રમસિંહજી પ્રીતિને ખોળામાં લઈને ગીત ગાતા હતા. મને લાગ્યું કે તેમના હૃદયમાં ખાલી જગ્યા છે, જે પ્રીતિ ભરી રહી છે. મારું હૃદય પણ ધીમે ધીમે ખુલ્લું થયું. એક દિવસ તેમણે મારો હાથ પકડ્યો અને કહ્યું, "રેખા, રેખા, હું જાણું છું કે તું રવિને ભૂલીશ નહીં, પણ પ્રીતિને પિતાની જરૂર છે અને મને તારી અને પ્રીતિની જરૂર છે." તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. પણ મેં તેની વાતનો સ્વીકાર કર્યો, કારણ કે તેની વાત પણ સાચી જ હતી અને મારે પણ કોઈ સહારાની જરૂર હતી. અમે બંનેએ સાદા લગ્ન કર્યા. ગામમાં વાતો થઈ, પણ અમને ફરક ન પડ્યો. વિક્રમસિંહજીએ પ્રીતિને કાનૂની રીતે દત્તક લીધી. હવે પ્રીતિ તેમને પપ્પા કહે છે. અમારું ઘર ફરી હાસ્યથી ભરાઈ ગયું. રવિને હું આજે પણ યાદ કરું છું, પણ વિક્રમસિંહજીએ મને અને પ્રીતિને નવું જીવન આપ્યું. પ્રેમ ફરીથી આવી શકે છે અને જીવન આગળ વધે છે, એ મેં જાણી લીધું. મિત્રો, વાર્તા કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.